જય માતા. આજે માનો દિવસ હોય, મધર ડે જેને કહેવામાં આવે છે, કે માની તોલે કોઈ ન આવે. મા એ મા, બીજી વગડાની બા, પોતે ભૂખી રહે અને સોરુને જમાડે, પોતે કષ્ટ વેઠી અને પોતાના સંતાનને સુખી રાખે, આનંદમાં રાખે. એવી માં નો આજે દિવસ હોય અને એ દિવસે મા વિશે જેટલું બોલો એટલું થોડું છે. પણ આજે મારે બે દુહા રજૂ કરવા છે કે માંથી કોઈ મોટું નહીં, કે માંથી કોઈ મોટું નહીં, જળધર કે જગદીશ, એ સબ કોઈ નમાવે શીશ, એ અંબા આગળ નાલિયા. પ્રભુ હરિને પૂજતા અને માતા કદાચ ન મળે, એ માની સેવાથી મળે ઈશ્વર પોતે ગાલિયા. બે ત્રણ અક્ષર બોલતા અને કૃષ્ણ સુધારે કાજ, આપે માં અવાજ, એ એક જ અખરે ગાલિયા. દાનવ માનવને દેવતા અને ખલક મલક માય ખોજ, માના જેવી મોજ આપે ન પિતા ગાલિયા. સુરપત બ્રહ્મા સહિત હરિહર ભલે ને હોય, ઈમાના જેવી મોજ ઈ આપે ન પિતા ગાલિયા. એકબીજાને ઉપરે ને અવતાર ચોવીસ તોલ, પણ તોલો તો માની તોલ એ એક નાવે ગાલિયા. હરજલ ચંદ્ર બ્રહ્મા હરિ, કે હર જલ ચંદ્ર બ્રહ્મા હરિને ભોમ સાજ નવ બોર, માં સૌથી મોર એ અંબા પ્રગટી ગાલિયા. કરુણ હૃદયવાળી એવી માં જનેતા જ્યાં સુધી હાજર હોય ત્યાં સુધી એની કિંમત ન થાય, પરંતુ જ્યાં માં સ્વર્ગસિદ્ધ આવે ત્યારે મા વિનાના દિવસો બહુ વહેમા લાગે છે. એવી માં જનેતાની તોલે કોઈ નો આવે એવી માં જગતજનની. માં જગતજનની કયો કે જગદંબા કયો કે ચંડી કયો કે ચામુંડા કયો, આ સર્વવ્યાપ્ત પોતે જ છે અને પોતે સંચાલન કરનારી એવી જનેતા, એની તોલે કોઈ જગતમાં ન આવે. મારા બાપ, આવો અમૂલ્ય સમય જેની માં પાસે હોય એની સેવા કરી લેજો. જગતમાં પછી પાછો સમય નહીં મળે એવી મહા જનેતા, એનો લાવો લીધા જેવો છે. અને એટલી વિનંતી કરું છું કે આજે માનો દિવસ હોય એટલે દરેક ને કહેવા માગું છું કે મા જેવી મા જનેતા, સુખ દુઃખમાં સાથે બિરાજનારી એવી મા પછી તમને નહીં મળે. એટલે આજે માનો દિવસ છે એવું ચામાં બે શબ્દો આપને રજૂ કર્યા છે. જય માતાજી.